નમસ્કાર દર્શક મિત્રો, health tips Gujarati ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, પેટમાં ગેસ થાય તો આ ગેસનો એક દેશી ઈલાજ, એક ઘરગથ્થુ ઈલાજ, કોઈ પણ પ્રકારની દવા લીધા વિના પેટમાં થતા ગેસને ઘરેથી આપણા રસોડામાં રહેલી બે ત્રણ એવી વસ્તુઓ છે કે જેના ઉપયોગથી પેટમાં થતા ગેસને તાત્કાલિક મટાડી શકાય છે. બીજું એ કે જે લોકોને દરરોજ પેટમાં ગેસ રહેતો હોય, પેટમાં વાયુ રહેતો હોય, અથવા એમ કહેવાય કે અપાન વાયુ જ્યારે શરીરમાં બગડે ત્યારે જે નાભીથી નીચેની જે સમસ્યાઓ થતી હોય એમાંની મુખ્ય સમસ્યા એટલે અપાન વાયુની મુખ્ય સમસ્યા ગેસ. પેટમાં ગેસ થાય, ગેસ થાય એટલે પેટમાં હવા ભરાતી હોય એવું લાગે, પેટમાં ગેસના ગોળા ચડે, ગેસ છે જ્યારે ઉપર તરફ જાય ત્યારે છાતી અને પેટમાં દુખાવો થાય અથવા આખા શરીરમાં ગમે ત્યાં દુખાવો થઈ શકે છે. મિત્રો, વારંવાર પેટમાં ગેસ બનતો હોય એટલે વાયુ બગડે છે શરીરમાં, અને શરીરમાં જ્યારે વાયુ બગડે ત્યારે આખા શરીરમાં કઈ બીમારી ક્યારે આવે એનું કંઈ કહી શકાય નહીં. પેટમાં જ્યારે ગેસ થાય મિત્રો, ગેસ એટલે પહેલાં તો તમને એ કહી દઉં કે જે ભોજન આપણે લેતા હોય, જમતા હોય તમે, તો મિત્રો જમવામાં ખાસ જમ્યા પછી ક્યારેય ઠંડી વસ્તુ ખાવી કે પીવી નહીં. ખાસ કરીને અત્યારે શિયાળો તો ઠીક છે, પણ ગરમીની ઋતુમાં ઉનાળામાં મોટાભાગના લોકો ભોજન લીધા પછી તરત ઠંડુ પાણી, એકદમ ઠંડુ પાણી પીતા હોય છે. મોટાભાગે તો ફ્રીજમાં રાખેલી બોટલો હોય છે અને બોટલમાંથી પાણી પીતા હોય છે, જે ગેસ થવાનું એક મૂળભૂત કારણ મિત્રો બની શકે છે. એટલે ભોજન પછી તરત ઠંડુ પાણી નહીં, સામાન્ય પાણી પણ નથી પીવાનું, માત્ર એક ઘૂંટડો જ પાણી પીવાનું છે. બીજું એ કે ભોજન પછી તરત ઠંડા પીણા પણ ઘણા લોકો પીતા હોય, અથવા એવી લીંબુ સોડા કે કોઈ પણ પ્રકારનું પીણું છે ને પ્રવાહી, એ ભોજન પછી તરત ન પીવાય, કેમ કે એનાથી પાચન બગડે છે અને જ્યારે પાચન બગડે ત્યારે પાચનને લગતી સમસ્યાઓ થાય અને પેટમાં ગેસ થવાની વધારે સમસ્યા રહેતી હોય છે. એ સિવાય સોડા, કોલ્ડ ડ્રિંક્સ કે એવી ઘણી બધી એવી વસ્તુ છે, તમે ભોજન પછી તરત નહીં પણ સામાન્ય રીતે દિવસમાં ગમે ત્યારે પીવો ને તો એ પાચન તંત્રને નબળું પાડે છે. અને જ્યારે ભોજન પછી તરત પીવો ત્યારે તો એક તો ખોરાક અંદર ગયો હોય અને એમાં પણ આવું ઠંડા પીણા જેવા એવા માદક પદાર્થો છે એ પીવામાં આવે ને ત્યારે પાચન તંત્ર અતિશય ખરાબ થઈ જાય છે. એટલે પહેલાં તમને એ કહી દઉં કે ભોજન લેવા જ્યારે બેસો ત્યારે છાશ, અત્યારે શિયાળો છે એટલે છાશ અથવા દહીં ગમે તેનું સેવન કરાય. જો છાશનું સેવન કરતા હોય તો છાશની અંદર ત્રણ વસ્તુ ઉમેરીને ખાવાનું છે. કઈ ત્રણ વસ્તુ? જેમાં એક છે ફુદીનો. મિત્રો, જે ફુદીનો છે ને ફુદીનો આ પાચન તંત્રને ખૂબ મજબૂત બનાવે છે. એટલે ફુદીનાના 3થી 4 પાન લઈ લેવાના, એના નાના નાના ટુકડા કરી અને છાશ, તમે જે છાશ ખાતા હોય એની અંદર નાખી દેવાના. બીજી વસ્તુ છાશની અંદર નાખવાની છે એ એક ચૂર્ણ છે, અને એ ચૂર્ણની અંદર ત્રણ વસ્તુ છે એનો ઉપયોગ કરવાનો છે. જેમાં પહેલું છે મિત્રો અજમો, બીજું છે જીરું અને ત્રીજું છે કાળા મરી.
કાળા મરી મિત્રો જે છે આ ગેસની એક સરસ મજાની દેશી દવા જેવું કામ કરે છે. જીરું છે પાચન તંત્રને ખૂબ મજબૂત બનાવે છે અને અજમાની તો વાત જ ન કરો મિત્રો. અજમો છે ને એ તો ત્રિદોષનાશક છે. વાયુ, કફ અને પિત્ત ત્રણેય પ્રકૃતિની જે સમસ્યા હોય બધી સમસ્યાઓને મટાડે છે. એટલે આ જે ત્રણેય વસ્તુ છે સરખી માત્રામાં લઈ ખાંડીને ચૂર્ણ બનાવી નાખવાનું. જે લોકોને દરરોજ ગેસની સમસ્યા રહેતી હોય ત્રણેય વસ્તુનું સરખી માત્રામાં બનાવેલું ચૂર્ણ છે, આ ચૂર્ણ છે એને દરરોજ છાશ તમે ખાતા હોય તો જમતી વખતે છાશની અંદર બેથી 3 ચપટી જેટલું ચૂર્ણ નાખી દેવાનું. વાટકો છાશનો ભર્યો હોય ને એમાં કાં તો અડધી ચમચી નાખી દો તો પણ એ મિત્રો ઉપયોગી થશે અને કોઈ એનું નુકસાન પણ નહીં થાય. અને જે પેટમાં ગેસ બને છે આ ગેસ નહીં બને, કેમ કે આ વસ્તુ છે છાશ સાથે સેવન કરવાથી પેટ જે આપણું પાચન તંત્ર છે એ પાચન શક્તિ મજબૂત બનશે. જે ખોરાક ખાવશો એનું પાચન બરાબર થશે. બીજું એ કે જે પેટમાં ગેસ બને છે તો ગેસ બનતો બંધ થઈ જશે, ગેસ છે ને એ સાવ ઓછો થઈ જશે. હવે મિત્રો અયોગ્ય પાચન, ગેસ થવાનું એક મુખ્ય કારણ એ પણ છે કે અયોગ્ય પાચન, ઉતાવળે જમવું. યોગ્ય પાચન ક્યારે ન થાય તો કે ઉતાવળે જમતા હોય, જમવામાં ઉતાવળ કરતા હોય, ઝડપથી જમી લેતા હોય ઉતાવળે ઉતાવળે. બીજું એ કે ભોજન લેવાની કોઈ ટાઈમિંગ ફિક્સ ન હોય ને ત્યારે મિત્રો પેટમાં ગેસ થાય છે. ઝડપથી જમવાથી પેટમાં ગેસ થાય છે. એ સિવાય રાત્રે જે લોકો મોડે જમતા હોય, મોડેથી ઘણા બધા અને ખાસ શહેરી વિસ્તારના લોકોમાં વધારે આવી એક પ્રકારની ફેશન જોવા મળતી હોય છે કે રાત્રે 9 વાગે, શિયાળો છે એટલે 9થી 10 વાગ્યે, બાકી ઉનાળો હોય તો 10, 10:30 પણ ઘણા બધા લોકો જમતા હોય છે, જે પાચન તંત્રને અતિશય ખરાબ કરે છે અને એની માટે ગેસ થવા માટે આ જે મોડેથી જમવાની ટેવ છે ને એ મુખ્ય જવાબદાર બની શકે છે. એટલે ગેસની સમસ્યા હોય તો આ આવી સામાન્ય બાબતો છે ને આને ધ્યાનમાં રાખી અને કોઈ પણ દેશી થેરાપી અપનાવો એટલે ગેસ મટી જાય, એમાં બીજી કોઈ વધારે પરેશાન થવાની જરૂર નથી. હવે ગેસનો એક સરસ મજાનો દેશી પ્રયોગ બતાવું છું કે જે પ્રયોગ છે મિત્રો ગેસની સમસ્યાને ખૂબ આસાનીથી દૂર કરે છે. પેટમાં ભરાઈ રહેલો બધો જ ગેસ છે ને એકસાથે કાઢી નાખે. તો એની અંદર મિત્રો ત્રણ વસ્તુ છે એનો ઉપયોગ કરવાનો છે. આ તો આપણે છાશ સાથે સેવન કરવાની વાત કરી કે આ વસ્તુ છાશ સાથે નિત્ય સેવન કરો, અથવા જો દહીં ખાતા હોય તો દહીંમાં પણ આ વસ્તુ નાખીને આનું સેવન કરી શકાય છે. ફુદીનો, અજમો, જીરું, કાળા મરી દહીં અથવા છાશમાં નાખીને સેવન કરો ને દિવસમાં એક વખત, તો પેટમાં જે પાચન સિસ્ટમ બગડી હોય છે ને આ સિસ્ટમ ધીમે ધીમે ઠીક થઈ જાય છે અને પેટમાં ગેસ થવાનું બંધ થઈ જાય છે, પાચન શક્તિ મજબૂત બની જશે. હવે જે ગેસ મટાડવા માટેનો દેશી પ્રયોગ છે, તો પ્રયોગની અંદર મિત્રો અજમો જે છે અજમો લેવાનો છે, જીરું લેવાનું છે, ત્રીજી વસ્તુ લેવાની છે એ છે સંચળ. સંચળ એટલે કાલા નમક, જેને હિન્દીમાં કાલા નમક તરીકે ઓળખવામાં આવે છે. અજમો તો કે ભાઈ અજમો લેવાનો છે 50 ગ્રામ, જીરું તો 50 ગ્રામ અને સંચળ તો 20 ગ્રામ. ખાસ ધ્યાનમાં રાખજો, ખૂબ જ સરસ મજાનો દેશી ઉપચાર છે જે ગેસને તાત્કાલિક મટાડી શકે છે. ઇમરજન્સીમાં એમ કહેવાય ને કે તમે ક્યાંક એવું જમી લીધું હોય અને તરત ગેસ થવા માંડ્યો હોય, પેટમાં ક્યાંય ચેન ન હોય ને બેચેની થવા લાગી હોય, ગુંગળામણ જેવું થવા લાગે ઘણી વખત ગેસ વધી જાય ત્યારે, અથવા આફરો ચડ્યો હોય, પેટમાં ઘુરુડ ઘુરુડ જેવો અવાજ પણ આવવા લાગે અને ગેસ છે અતિશય વધી જાય ત્યારે આનો પ્રયોગ કરવાથી મિત્રો ગેસ તાત્કાલિક એમ કહેવાય કે ઇમરજન્સી રિઝલ્ટ આપે એવો પ્રયોગ છે. અજમો 50 ગ્રામ અને જીરું 50 ગ્રામ લઈ અને એને ખાંડી નાખવાનું, ખાંડણીમાં અધકચરો ભૂકો કરી નાખવાનો. ભલે સાવ ઝીણો પાવડર ન થાય તો કંઈ વાંધો નહીં, અધકચરો બરાબર ભૂકો થઈ જાય પછી એની અંદર 20 ગ્રામ જેટલું સંચળ નાખવાનું. સંચળના પણ અત્યારે મિત્રો એના ગાંગડા મળે છે. સંચળ એટલે એક પ્રકારનું એવું કુદરતી મીઠું કે જે પેટને લગતી બધી જ સમસ્યાઓ મટાડવા માટે અક્ષીર છે. એટલે આ ત્રણેય વસ્તુને ભેગી કરી નાખવાની છે, એક ડબ્બીમાં રાખી અને મૂકી દેવાની છે. આ જે છે આ ગેસની એવી દવા છે મિત્રો કે ગેસને તાત્કાલિક મટાડી શકે છે. ગેસ છે એને તાત્કાલિક બહાર કાઢી નાખે છે અને પેટમાં વધારાનો ગેસ બનવા દેતું નથી. પણ આ ઉપચાર કઈ રીતે કરવો અને આ ઉપચાર કામ ક્યારે કરે તો કે આપણે શુદ્ધ અને સાત્વિક ભોજન હશે તો. બહારનું ભોજન એકદમ બંધ કરી દેવાનું, તીખું તળેલું ઓછું કરી નાખવાનું, મેંદાવાળી વસ્તુ બિલકુલ બંધ કરી દેવાની, રાત્રે બને તેટલું વહેલું જમવાનું, જમ્યા પછી તરત પાણી નહીં પીવાનું, કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીણા, ફ્રીજની વસ્તુ બંધ કરવાની. પછી આ પ્રયોગ છે અપનાવો ને એટલે જે લોકોને દરરોજ ગેસ થતો હોય છે ને તો આ પણ મિત્રો ઓછામાં ઓછા 8થી 10 દિવસમાં સાવ ગેસ થવાની સમસ્યા છે એ જડમૂળથી દૂર થઈ જશે. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો? તો આને હુંફાળું પાણી છે ને અડધો ગ્લાસ ખાલી હુંફાળું પાણી અને એક ચમચી આ પાવડર અથવા ખાલી અડધો ચમચી પાવડર નાખી અને પી જાવ ને એટલે જ્યારે પણ ગેસ થયો હોય ને તરત ગેસ છે એ શાંત થઈ જશે, તમને આખું પેટ છે એકદમ રિલેક્સ થશે, એકદમ હળવું ફૂલ થશે. બાકી દરરોજ ગેસની સમસ્યા રહેતી હોય ને તો મિત્રો આ થિયરી છે અપનાવજો. છાશ અથવા દહીંમાં નાખીને આ વસ્તુ ખાવાનું ચાલુ કરી દેશો એટલે ગેસની સમસ્યા ધીરે ધીરે દૂર થઈ જશે. અને દિવસમાં આ જે પાવડર છે આ ચૂર્ણ, આને એક વખત ખાલી અડધી ચમચી દિવસમાં ગમે ત્યારે અડધો ગ્લાસ હુંફાળા પાણી સાથે આને લેશો ને સાથે સાથે આ બંને સાથે, તો મિત્રો ગેસની સમસ્યા જે લોકોને લાંબા સમયથી ગેસ રહેતો હોય છે ને તો આવા લોકોના શરીરમાંથી પણ ગેસની સમસ્યા સાવ ખતમ થઈ જશે, સાવ મટી જશે અને પાચન શક્તિ છે ને ખૂબ જ મજબૂત બનશે. તો આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.